આય, આખો ટારીઓ ખોરાઈ ગયો. હા, હવે માર બેટું કલાક ચેડે પાણી ચાલુ કરી દેવું એટલે આટલા હું પાણી વળી જાય રાયડામાં. અને પેલા એરંડે જે મજૂરિયા હું વરગાડીને આવ્યો એના ખોપા એકાનો ઓટો માર્યો ને મારા બેટા બેસી રહ્યા તો પછી આવીને પાણી ચાલુ કરી દેવું. હા
હા, આ તો ગોબરાજીને બોનસ બોનસ હાલ દઉં, દિવાળી હોમાં આવે એટલે રાજી રાજી થઈ જાય એમ. મીઠાઈનું પેકેટ લેતા આવ્યો અહીંયા માટે તો, પણ હવે ચી સાઈડ હેરા
હાય
ગોબરાજી
હા ગટુજી આવો.
એ સાઈડ હો
વાહ, પેલા રાયડામાં પાણી વાળવાનું હતું ને તે ઢાળીઓ ખોરીને હવે આવ્યો.
કમ્પ્લીટ કોમ કરી નાખ્યું હોય ને,
હા, કમ્પ્લેટ કલાક છે પાણી ચાલુ કરવું વળી.
વાંધો નહીં. લો, આ દિવાળી આવે ને તો પેલી મિક્સ મીઠાઈ લાવે હું 500 ગરમ.
મીઠાઈ લાયા એમ
લો, ના દિવાળી ના કરીને થોડા હાલ દઈએ ને,
બોનસ હાલવા આયા એમ.
રાજી કરવા પડે ને.
હો હોય તો બરાબર છે હવે તો.
લો, ખુશ તો હું કહું, આ મીઠાઈ મેલ દો અને લાડો પેલા હેતરામાં પેલા કોમ મજૂરી આયા હે ને, ઓટો મારતા આવીએ.
હા હા, પણ હું કહું તમે આયા હો તો ના હોય તો હું ચા મેલતો પછી આપણે જઈએ ચા પીને.
હા, ના ચા નહીં પીવું, પેલા ઓટો મારતા આવીએ.
એવું? હા હા તો
હોવ, અને એરા કોમે આયા અહીંયા ચા પાણી કરાયા હતો ને.
હા, એ તો હમણાં કરાવી દઈએ, વાંધો નહીં વળી.
હોવે ને, કિંમત જેવું ખબર હે મારા, કોઈક આપણા તો કોમે આવ્યું હોય, કોઈક ભાજ્યો હોય ને, એને નિહાકો ના પડો.
હા
જો આ તમે બોનસ ના લીધી તમને,
ઓવા, એટલે મારું બેટું આખા વરાની 22 રૂપિયા આલી બોનસ અને કે હું રાજી કરી દઉં. લે ખરેખર આવી બોનસ હોતી છે? એના કરતા પેલા મજૂરી આવશે તો ત્રણ ઘણી લઈને જાય મજૂરી. હવે તને હવે આપણે જઈએ ઓટો મારવા.
આવી બોનસ તો તમે પેલા પેલા હરતનજીન તો હતા ને તોય નહીં આલી હોય.
હા ના
ચમ કે એના મને ખબર હે મુજી. અરે આ તમારી યાર પાટો ને યાર હોય નહીં બંધવાની યાર. તમારે યાર છુટ્ટી આલી કે તમારે ભેગો ટોળા રાખવાનો, એટલે તમે યાર વચ્ચે વચ્ચે બંધી દો તમારું પાડું યાર.
ના ના, તો ખાડો પડ્યો ને ટોલું માટી નખાવી એટલે હાલ બહાર લાવ્યો તો પછી બોધ દેવાનું અંદર
હો, પણ આપણને યાર નફરત છે યાર. આ તો એમ આ ધૂત્યું બગાડે યાર.
તો રહેવાનું આપણે ખેડૂત માણસો રહ્યા.
ક્યાં હેતરમાં અહીં પેલા મજૂરિયા ઓય, એટલે હવે આપણો કઈ હેતર એક નહીં, આપણે તો દયાથી કે ચેટલો અહીં.
એ હાલો એ બાજુ છે, ભૂલી તો હેતર હું ખબર છે.
હવે ચિયા હેતરમાં મજૂરીએ કોમ કરીને મને ખબર નહીં હોય એમ.
હા
એ ઓર રાખવા માટે તમને રાખ્યા હોય, શોખના નહીં રાખ્યા એમ સમજી ગયા?
હો હોય. હા હા, નહીં રાખે શોખ ના.
હો અલ્યા બોનસ આલી તમારું મોટું સારું હોય જગ્યાએ યાર બગડી ગયું. લો હેડજો તમે.
એટલે ગમે તેવાનું હોય તો મોટું બગડી જાય. 2 રૂપિયા બોના ને આવરું મીઠાઈ ખોખું આલ્યું, વાત કરી.
અલ્યા
જોઈ જોઈને દોઈ યાર.
એટલે આ તો હાથો મોટો તો લાડી ગયો.
મને બાર ને તમે મને પાડી દે હાલ.
હું કહું કપૂરજી, આના કદી ભણ્યા હોય તો આ બધું કરવું પડે જ.
હા નાચ કરું પણ ભણ્યા બાપ દાદો કઈ ના કહેતા ભણો ભણો, પણ ભણ્યા નહીં પૂછાય યાર.
તાન અલ્યા ભણ્યા હોય ને આપણા જમાનામાં તો આપણે નાની મોટી તો નોકરી મળી જાય જ ભાઈ.
આમ નોકરી માં તો આપણે સોયલા બેહવા એમ આ તડકો જો જો પડે યાર.
હા, પણ આપણે પેલા તળાવમાં રાખવા જતા રહેતા. ભણ્યા હોય તો આજ નોકરી કરતા હોય ના ખેતીનું કામ ના કરવું પડે. એટલે કહું તમારા છોકરા ભણાવજો, ધ્યાન રાખજો થોડું,
બાપ હા એ તો ધોળ જ રાખું.
નહીં તો ભાઈ આવું મજૂરી કરશી.
આપણા બાપ દાદા મજૂરી કરતા આવ્યા ને આપણે મજૂરી જ કરવા નીકળે જો સુખ શાંતિ.
તાન ના પેલા ગોબરોજી કઈ ના પાણી ભરવા ગયા હી તારે મરી ગયા કે ચાન આવશો પછી.
અલ્યા ભગત નકો મોહ યાર, એ તો
તાન બે હા આપણે તો કાલ કરશે એવું છે તો.
એ ખબર ના પડે મજૂર કરીને બાપડા મથી તમે પાણી ભર લાવું.
હા, ચા પાણી નહીં પૂછતા નહીં.
આયા પેલા ગટુજી આયા હેલા ભેગા.
હવે હાલો આયા. આ તો ગટુજી બહુ દાડા દેખાય નહીં.
હા
હવે હું દિવાળી આવવાની છે ને એટલે ઓટા ફેરા કરી, બીજું કઈ નહીં.
હા, હરખું ખોપજો,
ના ના કરવી પડે.
હરખું ખોપજો કહું, વાતો પૈ કરજો આમ.
તમે ત્યાં જોઈ લો કોઈ ખોમી, કોઈ ખોમી તમારમાં હશે બાકી.
તાન હવાના તમે પાણી ભરવા ગયા, પાણી લઈને આયા નહીં બોલો. હા ગટુજી,
હા
હા
અરે હવાના પાણી ચાલે આજે આજે આયા નહીં, હવે આયા બોલો.
અલ્યા મેં પૂછ્યું તું તાન તો તમે ના કીધું કે મેં ચા પાણી કરાવી દીધો.
તો કરાવે લે.
હા, નહીં કરાય તો ખાલી ગટુજી કીધું તું મેં હસ્યો તો ખાલી હું
જોજો આ ભાજી આવી તમારા.
એટલે આપણા તો કોઈક મજૂરી આવી હોય ને તો માણસને હાચવાય તો બીજી વખત હેરું આવે.
ના.
હા
એટલે એમાં એવું થયું કે હું ઢાળિયો ખોપા રહ્યો ને તો રાયડા પાણી આવે કલાક ચેડે, એટલે થોડું મોડું થઈ ગયું હતો ને તો હું પાઈ દઉં, બરાબર?
હા પાણી આવતું પાણી લઈને આવવું પડે તમારે, લઈને જમ ના ઘેરથી.
હા હા, એટલે ચા ના લાજ કર્યું, પાણી તો પાવું હતું.
હા, તો હું તો હમણાં તરત આલી જાઉં બસ. બીજું બોલો, હવે આટલું જ બાકી છે ને હવે?
હા, આટલું બાકી તો પટી જાય હમણાં.
હા આટલું
બસ તાન.
અને હારા હેતરમાં એડા હોય એમ, અને પેલા ઊંચાણમાં કપા હોય, કપા વેણી ગયા.
હોવે હોવે, એમાં કપાય એ ચાલુ જ છે મજૂરિયા.
વધો નહીં. આ તો હું દિવાળી આવી હતી તે ગોબરાજી જોડે આ તો મીઠાઈ હાલ દીધી, બોનસ હાલ દીધી.
હા, શું વાત છે, જલ્દી આપી દીધું લાગે છે. દિવાળી તો વાર નહીં તા.
એ તો બોનસ આટલી જલ્દી હાલવાનું કારણ હું ખબર હે કે અહીંયાનું કોઈ વાજવનને કપડા બપડા લાવવા હોય તો કમું આવી જાય ને પૈસા એરા તાણી.
હા, વાત સાચી છે.
અને મીઠાઈ હાલી નહીં હાલી કોઈ
હોવે, મીઠાઈ આલી છે.
તાણી.
આ તો જોવા મીઠાઈ તો
એટલે એ 2 રૂપિયા આલે, ખોખો મીઠાઈ આલી. લે 2 રૂપિયા તો મારું પેરણ આવે ખાલી.
બોલો
હા,
એટલે જ ગોબરો એટલે ખુશ થઈ ગયા. હા, તમે બોણ જલ્દી આપી એટલે.
બોનસ તો હાલવી પડે. અને તમે આયરા આપડા તો 12 મહિને કોમે આવી કે કોક કોક દાડો
બંધેલા જ છે આખું વરસ આપડે.
હા, ગમે તારે કોમ હોય ત્યારે તો મમ્મી આવીએ બે જણા.
હા
તો કશો વાંધો નહીં. તમને એક ઓફર આલું, તમારે 12 મહિના અમારે તો મજૂરી આયા તમે,
હા
હા,
એની બોનસ લેવી છે કે આજના દાડાની મજૂરી લેવી? બોલો વિચારીને બે જણા કહો.
કપૂરજી કહો, હા
હું તો મજૂરી લેવી બોલો.
મજૂરી હું બળે તો બળે વધારે આપશે. આપણે એવું 12 મહિના કોમ કરીએ એમના તો.
અને આવા થાય 500-600 રૂપિયા તો આવશે બોનસ આપણે, શું કેવું?
હા, અને પેલા તમને 300 રૂપિયા જ મળશે પા હમણાં.
આમ ભેગી ગોબરાજી ચેલા રાજે યાર, મીઠાઈ વધારે આલેલી યાર.
હા, તો એવું કરો ગટ્ટુજી, અમે તાર બોનસ આપી દેજો.
બોનસ આલવું છે ને, કશો વાંધો નહીં.
હા,
જો મીઠાઈ ખોખું હોય ને વધારે તો નહીં, 500 500 ગ્રામ આપણા ગોમની દુકાન રહી ને ઈકન મારું નામ લેજો, ખોખું હાલ દે. અને હાલો 100 રૂપિયા તમારી બોનસ, 100 રૂપિયા તમારી બોનસ, બરોબર?
એટલે ગટ્ટુજી આવું આપો 100 રૂપિયા? એટલે અમે ખાલી મજૂરી આપતા હોય 300 રૂપિયા મળશે.
એટલે રાજી રાજી થઈને આલું, ના ના પાડો.
એટલે અમારે રાજી ના થવાય, લો પાછી.
હાલ તો પા
અમે તાર મજૂરી આપજો ભાઈ, અમારે નહીં લેવી તમારી બોનસ.
એટલે 300 રૂપિયા મજૂરી ચાલે, 300 રૂપિયા હાલ દો આમાં.
સારું લોન
હા, 300 આપી દો તારે, તમે મીઠાઈ તો લાવી દે અમારા પૈસેથી.
પકડો
આવું હ.
મજૂરી,
હા તો ઠીક છે, અમારી મજૂરી ઠીક છે. શું કહો બપુરજી?
હા, મજૂરી ઠીક હે.
તાન પેલી બોનસ હું અમારે નુકસાન થતું હતું એવું લાગતું હતું મને.
કશો વાંધો નહીં. તો લો તોય મીઠાઈ લઈ લેજો બસ, રાજી.
હો, મીઠાઈ આવી જા.
માર તો બોનસ ઢગલો આવી ચાલશે હવે.
હવે લઈ લો ને, બીડીઓ પીજો, બીડીઓ પીજો.
છોકરાને આલજો.
એવું હે?
તમે બે મીઠાઈનું એક એક ખોખું લેતા આવજો બસ.
હા, તમારી સીટ તો જબરાય હો, બોનસ એ પહેલથી આપી દીધી.
જબરા હે? હા, એ તો જબરા હે.
તમને તો આટલી આલી, પણ ઈયન તો વધારે આલી, પૂછી જો.
ના ના, લાગે તો એમને જોઈને જ એવું લાગે કે વધારે તમે આપી છે એમ.
હા, ખુશ લાગી.
હારું હું કહું, તમે કોમ કરો અને કોમ પટાઈ અને ગોબરાજીને સાપડે જઈને ચા પાણી કરી અને પછી ઘેર જાજો.
હા હા, ગોબરાજી પેલા તમે પોણી અમને પાઈ દો.
હા, હું તો પેલો પાઈ હો.
તરત લેતા આવો, તરત તરત.
અમે
એમ કરો, તાપના પાણી પી લો ને ઘડીક બે આરામ કરીને કોમે આવો. હાલ મેલતા હોય
હા એમ કરો તમે.
બરોબર. લડો ગોબરાજી, આપણે પેલા કપાવાળા હેતરે ઓટો મારતા આવીએ.
બરાબર.
હા હા,
જાજુ ના બે હતા બા,
ના બે આવું ના,
તમને ન કહેતો એમ કહું વધારે ના બે એમ.
પેલો એડો ભાગવા હેડો. હા,
અરે કશો વાંધો નહીં.
લે મારું બેટું હોય ને બોનસ લેવાની હતી, બોનસ મજૂરી શું કરવા લીધી, બાકી બોનસ લેવી. લે ખરેખર 2 રૂપિયા મને આલીને ઉભો રહ્યો. ના જોયા હોય તો.
અરે ગોબરાજી
હા
હટજો તમે મોડું કરાવવાના.
હા હા, હવે હવે પાકું આખું દરવાજો તમારે.
લો હટજો તમે મોડું કરાવવાના. હું કહું જો તમને બોનસ હાલ દીધી, મીઠાઈ હાલ દીધી અને ઓટો મારવાનો તો હેતરો ઓટો મારી દીધો, બરોબર?
હા, હોવે હોવે હાલી બરાબર.
એટલે હવે હું ને મથુરજીને ભેગો થાય અને પછી હું એ ઘેર નીકળું અને તમારે પછી વાડે આવતા રહેજો.
હે હા, તો કશો હતો નહીં, લોહડો તાન.
આબુ હોય ના આબુ હોય તો વાંધો નહીં.
ના ના, આવું હું હવે મથુર પેલા એને ભેળા થતા હું.
સારું.
હા, આ દિવાળી જો ગટુજી વાયન 12 મહિના દિવાળી જ હોય તો.
ગટ્ટુભા, ગોબરાજી બોલો કે યાર બરાબર
હા બોલ્યો તો ખરા.
હું બોલ્યા ગોઠના હેડા
ના વળીને આયા પાછા આયા જ ખરી. હે
હમ
બે ભેગા તો થયા.
કોઈ નહીં, દિવાળી હોમાં આવતી હતી તો ગોબરાજી બોનસ આલવા આવ્યો તો.
બોનસ આલે.
મીઠાઈ આલી, એકલી બોનસ નહીં, મીઠાઈ ને બોનસ બે આલ્યું.
તમે બોલે નહીં, પૈસા પાડી બોણા પાડી મોટું થઈ જાય ને પૈસા.
મીઠાઈ આલી.
રાજી થઈ ગયા એ બોનસ તો આલી આપણે કોઈ.
રાજી રાજી
હા
શું વાત કરો?
એક રાજી રાજી થઈ ગયો.
ગુજુ ભૂલ્યું દેખાય.
ફૂલ્યો ને બસ તાન દેખાતું હોય તો. હા
સારું લો હેડો મથુરજી તો જવું આપું.
હાલો નહીં
હા 50 રૂપિયા આલજો ગોબરાજી, એ તો આપણે પછી હિસાબમાં વર્તી લેહો.
એક જ આવશે.
અલા રાજી તો ને દિવાળી હન કડકડતી બોનસ માટે સ્પેશિયલ ખાતામાંથી ઉપાડીને લાવ્યો તો. આબુ મથુરજી તો
ગોબરાજી આલે તમે આલે
બોનસ આલી.
મીએ રાજી થઈને આલ્યા હી અને આબુ એટલે હડો હોય જ.
તમે આલે જી આવો.
સારું લો હટજો.
આવો આવો આવો.
રાજી રાજી કે નહીં?
એટલે મૂર્ખા 2 રૂપિયા મને આલી હતી બોનસ, એમાંથી મને 50 રૂપિયા હલાવરાયા ઢોલાય.
2 રૂપિયા
હોવા બોનસ લેવી મફતવી.
ભાઈ ત્યાં બોખા મરી જાતો.
હા હા
2 રૂપિયા જવું પડશે પાહુ. ત્યાં બોઘા 2 રૂપિયા આટલી બધી મજૂરી કરી તોય 2 રૂપિયા 2 રૂપિયા. લે બોઘા મને આલે ને આટલી 2 રૂપિયા 100 રૂપિયા ઉમેરીને હું બોનસ આલું કોમનલાલ. લે ભાઈ તું વાપર બોનસ મારા તરફથી. 12 મહિનાની મજૂરી કરતા હોય 2 રૂપિયા 2 રૂપિયા એક મહિનાના 10 રૂપિયા 10 રૂપિયા ના થઈ વાત કરે. સારું.
હો હા, ચાર તો નાખી દીધી. હ, હવે શાંતિથી આરામ કરું, પછી આ ચાર ખાઈ ને એટલે પાઈ દઉં.
મથુરજી તો જાય કુ કાપાજી,
હા હા ગટુજી,
મથુરજી તો જાય એમ કહું.
આવો આવો, બેહો બેહો. પેલા મથુરજી આવી.
હા તો હું બહાર લાવો ખાટલો, અંદર ચેમ યાર તબેલામ
એટલે હું વાયકણ ઊંઘી રહું, કમ્પ્લીટ છે.
તમને તો ઊંઘ આવે યાર, પણ આ બા હું
જી વાત કરી એમ મને તો હવે ભેંસો એ તો રહેવાનું કોઈ વાત કરો હતી.
હા જીવાત કઈડ. મથુરજી તો જ્યાં
મથુરજી બહાર જ્યાં રે આવશી, વાયકણ તો હું શું ભાઈ એનું કોમ છે પાહવન.
એ તો હું એમને ભેગો થવા આવ્યો તો ઈયન.
આ તમને બોનસ બોનસ આલી કે નહીં મથુરજીએ?
પાણી હવે બોનસ તો આખી જિંદગી બોનસ આલે જ છે ને. હવે શું હતું, અમારે જે જરૂરિયાત હોય એ પૂરી પાડે છે, એ બોનસ જ કહેવાય અમારે તો.
ના ના, પણ દિવાળી આવે એટલે હાલવા તો પડે રાજી થઈને બોનસ ના કરીને.
એ તો અમારે કહેવું જ ના પડે.
આમ હું કેવું ના પડે, મી ગોબરાજી ને આલી બોનસ, બોનસ આલી પૈસા અને મીઠાઈ આલી પાહી.
પૈસા
મીઠાઈ બોનસ બધી આલી.
હાસ તો
શું તો ગોબરાજી પૈસા ખૂટશી જ નહીં યાર, ફોન ના પડ્યા છે ને બોનસ વધારે આલી હતી એમ કહેતા હતા.
હા, પોરે આલી હતી એમ તો બોનસ તો દર સાલ આલું દિવાળીમાં.
હા, તો હું તો જલસા જ છે તમારા ભાજન તો.
જલસા આપણા ભેગું રહે ને એને તો જલસા જ હોય.
હા સાચી, આમ તો ભાજન સાચવવો પડે તો તમને સાચવી.
હા હા, એ તો હું આપણી 15 વીઘા જમીન હાચવી એટલે રાજી થઈને હાલવા પડી.
એમ તો અમારે આ મથુરજીને એક નંબર મોણ, એમ હું કહું ને કે આ વસ્તુ જોવો તો અમારે લાવી દઈ.
હા, એ તો હું એમ તો લાવી દઉં ખેતીમાં કોઈ કઈ કે આ દવા લાવી આ ખાતર નાખું જ નહીં લાવી દેતો.
દવાનું તો અલગ, પણ મારે તો ઘરનું જે અમુક ટાઈમે મંગાવું ને મારા જોડે પૈસા ના હોય, હા બધું લાવી દઈ.
કરિયાણા ઉઠી લાવી દઈ એમ કઈ યાર.
એ આપણે તો કરિયાણાનું બંધાયેલા છીએ.
એમ નહીં, હમણાં જ જો મારે પેલું બે જોડી લુગડો લઈ આલે, હજી દિવાળી આવી નહીં તો આ આવી ગયો જો.
હા મથુરજી,
ગટુજી, ગોબરાજી,
આવો મથુરજી આવો, બેહો બેહો.
જો
તમને ભેગો થવા જ આવ્યો તો પિસ્તલ હોય તાણી.
એવું હે?
આ ગોબરાજી બોનસ આલવા આવ્યો તો હું હેતરમાં આજ, એટલે તમને ભેગો થઈને હેડ્યો જઉં.
બરોબર. આ સારું કર્યું તો પરબડા આવી એટલે આપણે જે આપણો મોણો હોય ને એને સાચવવું પડે આપણે.
હા, એ તો હાચવી લીધા, પૈસા આલ્યા હે અને મીઠાઈ આલી હે.
હા,
બરોબર.
મેં એવું કીધું, આપણે તો મેં એવું કીધું અમારે બોનસની જરૂર નહીં, અમારે બારે મારે બોનસ જેવું જ હોય પાહું.
કાપાજી લ્યો મીઠાઈ લો, મીઠાઈ.
આવું લાયા મથુરજી, આ ચો લાવવાનો હતું આટલું બધું અત્યારે?
કાપાજી જો એમાં મોહનથાળ 1 કિલો, દેવડાઈ અને જલેબી હે, અને ફરસણ તો અમારે ઘેર પાડ્યું હે, તો તારે હોજે આવીને લઈ જજો ફરસણ તાર, બરોબર?
હા હા,
અને આ લો બોનસ 5000 રૂપિયા આવી તમારે બધી હોજવાના લુગડા લાવી દેજો, બરોબર? તમને ટાઈમ મળે ને લેતા આવજો પાટણ જઈ.
હમણાં તો લુગડા લઈ આલે.
પણ આ પડાબડા આવી તો કહું લઈ આલો બધું એમ.
હવે અત્યારે ચો જરૂર હતી આ બધી?
તમે 12 મહિના અમારે તો મજૂરી કરો, કદી કદી કચકચે તમારી હોતી નહીં, એક નંબર તમે કોમ કરો તો ભાઈ અમારે એ રીતનું આલવું પડે ને, તમને
તો સાચી
ના ના ભાઈ,
વર્તાવવું પડે યાર.
હું હાલ
કાપુજી મોડા રેડી એમ.
તાણ યાર.
આ ગટુજીને જ કહેતો હતો કે મારે મથુરજીને કશું કહેવું જ ના પડે કે મારે કરિયાણું અમુક ટાઈમે લઈ આલી. એમ કહું કે આ વસ્તુ જુઓ એ તરત લઈને આવી.
બરોબર. હા ને કટુજી બેહો હવે, કાપાજી ચા બા મેલો હારી.
હા,
હા, ચા મુકાવું હું હેડો.
ના ના, ચા તો હવે નહીં પી, કીધું મોડું થાય, હું એ નીકળું ને હવે.
એટલે હા બેહો બેહો,
અરે પણ તમે યાર ઘણા દારે આયા, પણ ચા તો પીવો પડે યાર.
ના,
કાપાજી ચા હારો મેલી.
જો ગટુજી, ચા મેલી ચા બા પીને જાવ, ઓછામાં બધું જોયું નહીં જાતું તે ડાયરેક્ટ હેડવાનું કહો.
હા
મને તો બધું જોઈ જાય, એમાં હું હવે લડજો, તમને બોનસ તો આલી ભલા મને.
એટલે ચમ ચમ ગોબરાજી રીશે બળ્યા હોય યાર,
હા,
એટલે ગમે તેવો હોય ને ભાઈઓ તો રીશે ના બળતો ને એ બળે રીશે.
ચમ?
એટલે આખું વરસ હું એની 12 મહિનાથી વાવું કે નહીં વાવતો જમીન?
તમે
15 વીઘા હાચું કે નહીં હાચવતો?
બધું તમે આખો બધો વ્યવહાર જ તમે કરો ને.
હા
તો તમે આ કાપાજીને 5000 રૂપિયા બોનસ આલી કે ના આલી?
બરોબર.
તો આ ગટુજી અમને કેટલી બોનસ આલી ખબર હે?
હા
200 રૂપિયા અને 500 ગ્રામ મીઠાઈનું પોકેટ આલ્યું. એ તો આલ્યું તો ભલા આલ્યું, પણ આ હેતરે હેતરે બધા જે આપણા હે ને બધા ભાઈઓ બધા એમ તો ફરી ફરીને વગોયો કે મેં ગોબરાજીને પૈસા આલ્યા, ગોબરાજીને મીઠાઈઓ આલી.
હા. ઓવે
એટલે પણ આટલો બધો વગાવવાનું તો આવતો હતો મને
ઓ
અલ્યા હવે મેં તો ખાલી કીધું હ, અમાર તો પેલા મજૂરી આવ્યા હતા ને એમ કીધું કે ભાઈ મેં ગોબરાજી બોનસ આલી હે એમ કીધું મેં તો.
અલ્યા ગટુજી, તમે લ્યા આટલા બધા રૂપિયા મિલજો છો કારણ કે ઉપર હંગાત લઈને જાઓ લ્યા.
તાણ.
હા
એવું
હા, તમારે તો એ નહીં, 12 મહિના ત્યારે ખેતી કરી તો પછી એને હાચવવું પડે કે ના પડે? હાચવવું પડે મોણાને તમારે.
તો હાચવે આલી નહીં આલી બોનસ નહીં આલી તમને?
અલ્યા પણ 2 રૂપિયા બોનસ એના કરતા પેલા મજૂરીયા મારા તો મેં નતા તારા મજૂરિયા બોલાય આપણે એના ખોપા એ 300 રૂપિયા મજૂરી લઈને જઈ અને રહી જતું તું. અમે હેડે આવતા હતા રસ્તામાં, તે પેલો દારૂડિયો ભટકણો, દારૂડિયો વાઈન ખાલી અહવામ કીધું છે કે અમાર તો આલો કે પૈસા કે તે વાઈન જોઈને રૂપિયો નતો તે 2 રૂપિયા આલ્યા હતા ને એમાંથી 50 રૂપિયા મને અલાવડાયેલો, એમાં
હા હમ હા,
હતા મારા જોડે પૈસા હતા નહીં ખબર તેણે એમ તો.
બોનસમાં 150 રૂપિયા વધ્યા.
પણ એ નહીં, તમારા જોડે પૈસા આટલા આટલા ભગવાનની દેન છે, તમને પૈસા આટલા આલ્યા એ તો પછી માણસો આમ જુઓ, 12 મહિના તમે આવતા નહીં તો જમીન કમ્પ્લીટ તમારે નહીં આવતા, જમીન બધી હાચવી, ભેંસો હાચવી, બધું કામ કરી તો પછી આપણે મોણસ હાચવવાનો ફરજ નહીં આવતો તમારે મોય?
પણ હાલ દેવા પડી ને. હા, સીઝન જો છે પડી, એરંડા આવડા આવડા પડે, એમને મહેનત વગર સીઝન થાય એવી
તાણી મહેનત રાત દાડો મોણસ મહેનત કર રહ્યા એમ કહેવાનો મતલબ.
તાણ કોઈ.
પણ આટલું આટલું ચો મૂકશે અને ગાડીઓ લઈને ફરી પાહા.
તો
બધું લઈને ફરે પણ આપણા મોણાને હાચવવું પડે એમ. આ દિવાળી પરબડા આવી એને બે પૈસાની આશા હોય કે ના હોય એમ.
આ જો આ વૈકણે કહેવા જ આવ્યા છે ને કે આ બોનસ આલીએ.
સારું એમ નહીં ના, હું ભેગો થવા આવ્યો તો હોય
હા, આયો તાણ
ના, વાત સાચી
ના ના.
ના કીધું.
હે. ચમ કે એને મોટા વૈકણ આવે ને એટલે સીધી બોનસની જ વાત કરી હતી
હા, ઓહો,
હા, ડાયરેક્ટ
કે
ના હું
વાયન ઉપર કીધું.
બોનસ. એટલે મેં કીધું માત્ર મથુરજી કેવું ના પડે, મને તો બધું આલે છે ઈ.
અલ્યા હું ઘણા ટાઈમે આવ્યો હતો ને એટલે હું ભેગો થવા આવ્યો હતો મથુરજીની યાર.
એટલે હું વખત ફોરીઓ કરવા વખત આયા હતા, કહેવા માટે જ આયા હતા બધા.
હા
હા, હવે વાત હવે સાચી.
એના માટે નતો યાર, તમને ભેગો થવા આવ્યો તો ઘણા ટાઈમથી તમને ભેગો નહીં થયો તો આજ આવ્યો હું તે વાયકન ભેગો થતો જઉં.
કાપાજીનું કઈ
હું તો કહું તમે ભેગા થવા ના આયા, તમારા મોણસને ખાલી રાજી કર્યો હોત તોય અમે તો રાજી જ હતા. આ બધા કહેવાનું શું આવતું હતું બીજી જગ્યાએ એમ.
હા,
હા એ તો હવે ફૂલ
હવે 100 રૂપિયા લઈ એમાં આખા ગામમાં ભોગવી નાખે.
તાણી
22 રૂપિયા આલે ખાલી, હો નહીં બહો
અલે આ મથુરજી હાલ તમારે ભાત કેટલી આલી જોઈ ને આમ?
આ જોઈ હું આલુ મથુરજી જેટલા આલુ કેજો
એ મારા ના કહેવાનું હોય, તમારું કોમ કરે તો તમારે એ પ્રમાણે પછી પૈસા આલવા પડે કે ના પડે ભાજ્ય ના આપણા નહીં એમ.
હા.
અને આ તો આપણો ભાજ્ય ના કહેવાય, આપણા ભાઈ જેવા જ કહેવાય એમ.
તાણી ભલા મોણા.
ભાઈ જેવું રાખો
વરતાર તો.
નહીં, હેરા ગણી 4000 જ પડ્યા હી.
થોડું એમ મારો તમે જાતે આલ દો પછી તમારું પછી નહીં મોઢું ફરાવી પડશે, પછી તમારું કોમ બરોબર થાય નહીં શેતીનું, તમને ખબર પડે આમાં?
હા, અને આ 4000 આલે ને એ ચોય વગોવતા નહીં પાહા.
ઉવે.
ઓવે.
અરે નહીં વગો, હું કહું ગોબરાજી, આ તમને ક્ષેત્રે ક્ષેત્રે લઈ જઈને ફર્યો અને વાયકન લાઈને વગો એમ પૈસા માટે, એ બદલ મારી ભૂલ થઈ ગઈ.
હા. ઓવે.
બે હાથ જોડીને તમારી માફી માંગુ અને આવી ભૂલ બીજી વાર નહીં થાય.
હમ
અને હું કહું, આ તમને પૈસા આલ્યા ને એના કરતા હજુ બીજી મીઠાઈ રહીને હું હોજે હોજે લાવી તમને ઘેર આવીને આલી જાય.
હા હા
અને એક જોડી કપડાં લઈ આલજો અને એ હસબન્ડ ને.
કપડાં લઈ આલ્યો અને એને હોજવે ને રાજી કરે ભાઈ.
અને ભગવાને આલ્યું આપણે આટલું બધું તો પછી વાપરો, વાપરે એમ રાજી રહેવાનું ગટુજી.
હા.
હા.
વાપરજો ને તો ભગવાન આલશે ડબલ તું તાર.
ના ના, એવું નહીં, આ ખેતી કરીને કમાણા ને પૈસા શહેરમાં રહેવા જતા રહ્યા ને એટલે આ હાથમાં પૈસા છૂટતા જ નહીં.
હા, પણ આપણા ભાગ્ય મોણને આપણે હાચવવા પડી કે ના હાચવવા પડી?
ઓહો ઓહો, હાચવા પડી.
અને બીજી વાત કે તમે જે આ બોનસ તમે હાલ આલ્યું હોય ને એ હવે ગોમમાં જઈને કોઈ ભૂંકતા નહીં પાછા, તમને કીધું પાછું વગોવશો નહીં તમારા ભાગ્યને, બરોબર?
ના ના, કદી નહીં તો ના વગો.
જો તમે નહીં વગોવો ને અને 12 મહિના દિવાળી તમે આ રીતનું તમે આપી દો ને તો તમારે ઠેઠ સુધી મોજે દરિયા થઈ જાય, બરોબર?
હમ.
લો હળો.
આ મારી નાગનેશ્વરી આ.